હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ડુંગળીની કચુંબર. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ ત્રણ ડુંગળી લીધી છે અને પહેલાં આપણે ઝીણી ઝીણી કાપી લઈશું અને ઉપરથી ફોતરા ઉખાડી નાખશું. આ રીતના ઉખાડી અને આ રીતની કાપી લેવાની. આપણે આ રીતની સુધારી લઈશું. આ રીતના લાંબા લાંબા કટકા કરશું. બસ, આને પછી ઝીણા ઝીણા કરવાના હાવ. આ એક એક લઈને હાવ ઝીણા ઝીણા, આ રીતના હાવ ઝીણા ઝીણા. આ રીતની ત્રણેય ડુંગળી સુધારી લઈશું. ડુંગળીને આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. હવે આ ત્રણ મરચાં લીધા છે, એને ખાણીમાં ઝીણા ઝીણા સુધારી લઈએ. આ મીડિયમ સાઈઝના છે, તીખાય નહીં મોળાય નહીં એવા આવે. આ રીતના ત્રણે સુધારી લઈશું. આપણે મરચાં સુધારી લીધા છીએ. આમાં એક ચમચી જીરું નાખશું, સેજ અમથું મીઠું નાખશું અને એકદમ ઝીણું ખાંડી લઈશું. હવે આપણે ખંડાઈ ગયા છે. આમાં એક વાટકી સિંગદાણા નાખી દઈએ શેકેલા, ખાડી સિંગ પણ ચાલે. આને પણ ઝીણી ઝીણી ખાંડી લઈએ. આપણે ખાંડી લીધું છે અને આપણે ડુંગળી ભેગું નાખી દઈશું. હવે આપણે આની અંદર અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર નાખીશું, એક ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને લીલા ધાણા નાખીશું. આને ભેળવી નાખીશું આપણે. આ બધુંય ભળી ગયું છે આપણું. હવે અડધું ફાડું લીંબુ નીસોશું.
હવે આપણે ભેળવી નાખશું આને. હવે આપણે વઘાર્યું મૂક્યું છે, એમાં 2 ચમચી તેલ ગરમ મૂકશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, આને હવે કચુંબરમાં નાખી દઈશું. આને હલાવી નાખીશું. હવે આપણી ડુંગળીની કચુંબર તૈયાર થઈ ગઈ છે, એને આપણે સર્વ કરી લઈશું. તો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.